टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. છેલ્લા થોડા વર્ષોમાં યુવાનોમાં પણ હાર્ટ એટેક અને કાર્ડિયાક અરેસ્ટના કેસીસ ઝડપથી વધી રહ્યા છે. ફિટનેસ ફ્રીક હોવા છતાં ઘણા સેલેબ્સ પણ હાર્ટ એટેકથી મૃત્યુ પામ્યા છે. હવે તેની પાછળનું શું કારણ છે એ જાણવું પણ જરૂરી છે. આપણે એવા પણ કિસ્સા જોઈએ છીએ કે જીમમાં એક્સરસાઇઝ કરતા કે પછી વોક કરતા કરતા પણ કાર્ડિયાક અરેસ્ટ આવી જાય અને મોત થઈ જાય. હવે જો હેલ્ધી હોવા છતાં કે ફિટ હોવા છતાં પણ આ પ્રમાણેના અટેકનું જોખમ રહેતું હોય તો એની પાછળના કારણ શું છે તેના વિશે આજે ચર્ચા કરવી છે. આપણી સાથે જોડાયા છે સિનિયર ડોક્ટર વસંત પટેલ. વસંતભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જે પ્રમાણે છેલ્લા થોડા વર્ષોથી આપણે જોઈએ તો કદાચ કોરોના કાળ બાદથી લગભગ પાંચેક વર્ષથી આપે પણ જોયું હશે કે યુવાનોમાં હાર્ટ એટેકના કિસ્સા વધી રહ્યા છે. સૌથી પહેલા તો એની પાછળના કારણો આપ કઈ રીતના જોઈ રહ્યા છો?
યુવાનો અને પર્ટિક્યુલરલી એજ ગ્રુપ આપણે કહીએ કે ભાઈ પચાસ વર્ષથી નીચે, પચીસથી પચાસ વર્ષના જે એજ ગ્રુપમાં હૃદય રોગ સંબંધિત બીમારી અને હાર્ટ એટેક આપણે કહીએ અને કાર્ડિયાક એરેસ્ટ પણ કહેતા હોઈએ છીએ, આ પ્રકારના રોગોની સંખ્યામાં ખૂબ મોટા પ્રમાણમાં એક ચિંતાજનક આંકડા સાથેનો વધારો થઈ રહ્યો છે. તેની પાછળના મુખ્ય કારણોમાં એક તો કોરોના બે હજાર વીસથી આવ્યો એ પછી અત્યારે છેલ્લા કેટલાક વર્ષોમાં, ખાસ કરીને છેલ્લા ત્રણેક વર્ષમાં તો હૃદય રોગ સંબંધિત કિસ્સાઓ હાર્ટ એટેકના યુવાનોમાં ખૂબ મોટી સંખ્યામાં વધવા લાગ્યા હોય તેવું આંકડા પણ દર્શાવી રહ્યા છે અને મીડિયાના માધ્યમથી પણ લોકોની સમક્ષ આવી રહ્યું છે. હવે મુખ્ય કારણની વાત કરીએ તો આને એક આપણે લોંગ કોવિડ કોમ્પ્લિકેશન અથવા તો લોંગ કોવિડ પણ ઘણીવાર કહેતા હોઈએ છીએ. કોવિડ આવી ગયા પછી મુખ્યત્વે જે બ્લડ વેસલ્સ હોય છે એમાં ક્લોટિંગ થવાની પ્રક્રિયા થતી હોય છે ઘણીવાર, અને એ ઓલ ઓફ સડન કોઈ હેલ્ધી યંગસ્ટર્સ હોય, યુવાન હોય અને એની જો હૃદયની નળીઓમાં આવી રીતે એકદમ જ ક્લોટિંગ થઈ જાય અને કાર્ડિયાક એરેસ્ટ થાય ત્યારે એ વ્યક્તિનું તત્કાલ મૃત્યુ થતું હોય છે. બીજી વસ્તુ એવું છે કે લાઈફસ્ટાઈલ લાઈફસ્ટાઈલ અત્યારે આ એજ ગ્રુપના યુવાનોની ખૂબ જ ઓડ લાઈફસ્ટાઈલ છે એવું હું કહીશ, કારણ કે આ એજ ગ્રુપમાં અર્નિંગના ખૂબ મોટા ઇસ્યુ હોય છે. જે અર્નિંગનો સ્ટ્રેસ હોય છે એની સામે એ લોકોની લાઈફસ્ટાઈલ કે અર્નિંગ માટે સતત દોડભાગ કરવી, પૂરતા પ્રમાણમાં ઊંઘ ન લેવી, પૂરતા પ્રમાણમાં ખોરાક જે પૌષ્ટિક ખોરાક હોય એ પ્રકારનો ખોરાક ન લેવો, બીજા વ્યસનો સ્મોકિંગ હોય કે ટોબેકો ચુવિંગ હોય, આ બધા વ્યસન અને આ બધું જ કુલ મળીને આ પ્રકારના યુવાનોમાં હાર્ટ એટેક માટે કારણભૂત જોવા મળી રહ્યું છે. ઘણા કિસ્સામાં ફેમિલી હિસ્ટ્રી હોય, પરંતુ આ એજ ગ્રુપવાળા જો એના પેરેન્ટ્સને કોઈને હાર્ટ રિલેટેડ પ્રોબ્લેમ હોય છતાં પણ આવા ઘણા બધા કિસ્સામાં લોકો નિગ્લેક્ટ કરતા હોય છે. એટલે છેલ્લે જ્યારે all of sudden cardiac arrest સાથે જ એ ડિટેક્ટ થાય કે ભાઈ આ યુવાનને કાર્ડિયાક એરેસ્ટ થયો અને ડેથ થઈ ગયું.
વસંતભાઈ, આપણે જોયું કે જીમમાં કસરત કરતા હોય કે પછી વોક કરતા હોય, જોગિંગ કરતા હોય અને એ સમયે પણ અચાનકથી હાર્ટ એટેક આવે અને ઢળી પડે અને ત્યાં ને ત્યાં જીવ જતો રહે. આપણે કહીએ કે હેલ્ધી રહેવું જોઈએ, ફિટ રહેવું જોઈએ, કસરત કરવી જોઈએ, પણ એવા પણ લોકોના કિસ્સા આપણે જોયા કે જે લોકો ફિટ છે, જે લોકો હેલ્ધી છે, એમ છતાં એમને કાર્ડિયાક અરેસ્ટ આવે છે. એની પાછળના શું કારણો હોઈ શકે?
હવે આ આપનો આ ક્વેશ્ચન ખૂબ સરસ છે. ફિટનેસ અને ફિટ રહેવું એની વ્યાખ્યા દરેક વ્યક્તિ પોતપોતાની રીતે અલગ અલગ કરતા હોય છે, પરંતુ મારું એવું પર્સનલી માનવું છે કે આજના યુવાનો જે સિક્સ પેક બોડી અથવા તો મસલ માસ એ બનાવવા માટે એ લોકો જે પ્રોટીન પાવડરના આ બધું યુઝ કરતા હોય છે અને સાથે સાથે ઘણા યુવાનો ખૂબ ઝડપથી એમના બોડીમાં ટ્રાન્સફોર્મેશન માટે મથતા હોય છે, ત્યારે આ યુવાનો એનાબોલિક સ્ટીરોઇડ પણ લેતા હોય છે, જેની આડઅસર શરીર ઉપર ચોક્કસ થતી હોય છે. અને કોઈ પણ પ્રકારના ફિઝિશિયન અથવા તો પર્ટિક્યુલરલી કાર્ડિયોલોજિસ્ટ કે આવા ડૉક્ટરની સલાહ વગર એ લોકો જીમ ટ્રેનર હોય, એ પોતે તો ડૉક્ટર હોતા નથી જીમ ટ્રેનર કોઈ, કે એને મેડિકલ સાયન્સનું એટલું બધું નોલેજ નથી હોતું. એને એ નોલેજ ચોક્કસ હોય કે ભાઈ તમારો બાયસેપ્સ બનાવવો છે કે ટ્રાઇસેપ્સ બનાવવો છે, બરાબર છે, તમારા બેક મસલ્સ કે એબડોમિનલ મસલ્સ કેવી રીતે એ કરવા સ્ટ્રોંગ, એના વિશેનું જ એની પાસે નોલેજ હોય છે.
એટલે અંડરલાઇન તમારી શરીરમાં કોઈ રોગ હોય, કોઈ બીમારી હોય, તો મારી એક દરેક યુવાનો અને દરેક વ્યક્તિને એક સલાહ છે કે તમારા ફેમિલી ફિઝિશિયન્સ હોય એમની પાસે પહેલાં તમારું મેડિકલ હેલ્થ ચેકઅપ કરાવો અને ત્યારબાદ જ જીમ જોઈન્ટ કરો. તમે એમનેમ હેફેઝાર્ડ જીમ જોઈન્ટ કરી લો અને મસલ્સ બનાવવા લાગી જાઓ અને એમાં ઓવર એક્સરસાઇઝ થઈ જાય અને કાર્ડિયાક લોડ વધી જતો હોય ત્યારે ચોક્કસ આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. ઘણીવાર વોકિંગ કરતા હોય, રૂટીનમાં કરતા હોય એ લોકો, પરંતુ એવા લોકોને પણ આવી રીતે ઓવર એક્સરસાઇઝના કારણે જ્યારે હાર્ટ રેટ ખૂબ વધી જતો હોય અને હાર્ટ પર ખૂબ મોટા પ્રમાણમાં સ્ટ્રેસ આવતો હોય ત્યારે પણ કાર્ડિયાક એરેસ્ટ થવાની શક્યતાઓ વધી જતી હોય છે.
બિલકુલ વસંતભાઈ, કારણ કે આપણે અત્યારે યુવાનોની વાત કરી, હવે નાના બાળકો વિશે વાત કરીએ તો આપણે જોયું કે શિયાળાની ઋતુમાં ખાસ કરીને નાના બાળકોમાં પણ છેલ્લા કેટલાક વર્ષોમાં એવી ઘટનાઓ બની છે કે શાળામાં હોય અને શાળામાં જ અચાનકથી કાર્ડિયાક અરેસ્ટ આવે અને તેમનું મોત થઈ જાય. સીસીટીવી ઘણા એવા ચોંકાવનારા પણ આપણે જોયા. તો બાળકોમાં આ હૃદયરોગના હુમલા વધતા જવાનું કારણ આપ શું જોઈ રહ્યા છો?
ને એ બાળકોના કિસ્સામાં આપણે હાર્ટ એટેક આવી ગયો એવું જ કહી શકીએ અથવા તો યુવાનોમાં પણ હાર્ટ એટેક આવ્યો અને એનું મૃત્યુ થયું, એ એક કોમન ટર્મિનોલોજી છે આપણા દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાંની વાત કરીએ તો જ્યારે સરકાર આરોગ્ય પાછળ આટલું બધું ધ્યાન આપતી હોય છે ત્યારે મેં મારી છેલ્લા બે ત્રણ વર્ષની હેલ્થ રિલેટેડ અને ખાસ કરીને યુવાનો અને બાળકોમાં હાર્ટ એટેક માટે સરકારે શું કરવું જોઈએ એના પણ સૂચન મેં સરકારને કરેલા છે, જે આપના માધ્યમથી આજે ફરી સૂચન કરું છું કે કોઈ પણ અનડાયગ્નોસ ડેથને જ્યારે રિપોર્ટિંગ થતું હોય ત્યારે કાર્ડિયાક એરેસ્ટ એ કોમન ટર્મિનોલોજીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, પરંતુ આપણા રાજ્યમાં એવી કોઈ આયોજન નથી સરકારનું કે એવું કોઈ કમ્પલ્સન નથી કે ભાઈ અનડાયગ્નોસ ડેથ થયું છે તો તમે કાર્ડિયાક એરેસ્ટને હાર્ટ એટેક તમે કેવી રીતે કહી શકો એને. સરકારે આના માટે એક પરિપત્ર બહાર પાડવો જોઈએ અને આવી રીતે જે કોઈના પણ મૃત્યુ થતા હોય એનું પોસ્ટમોર્ટમ અને ઓટોપ્સી રિપોર્ટ તૈયાર કરી એક આખી સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલના ડૉક્ટર્સ કાર્ડિયોલોજિસ્ટની એક પેનલ બનાવી અને આ પેનલમાં આનું ડિસ્કશન કરી એના એકેડેમિક્સ ડેટા તૈયાર કરી પ્રોપર એના રૂટ કોઝ સુધી જવું જોઈએ. બાળકોમાં જે મૃત્યુ થયા છે, આપણે ટીવી માધ્યમોથી ઘણા બધા કેસ જોયા પણ છે, એમાં ઘણા બધા કિસ્સામાં કન્જનાઇટલ હાર્ટ ડિઝીઝ હોય, જે વંશ પરંપરાગત અથવા તો ખોડ ખાપણના લીધે હૃદયમાં કોઈ એવી હોય અને આવા બાળક જ્યારે થોડું ઘણું વધારે પડતું સ્ટ્રેન પડે એને દોડવાનું કે એક્સરસાઇઝનો કે એવો કોઈ કોઈ એને વાલ બીમારી હોય કે, પરંતુ આ બધું ક્યારે તમે તપાસ કરી શકો કે તમારી પાસે કોઈ એવા ડેટા અવેલેબલ હોય તો. અત્યારે આપણે ખાલી હાર્ટ એટેક આવ્યો, કાર્ડિયાક એરેસ્ટ થયો, જીમમાં યુવાનનું મૃત્યુ થયું, દસ વર્ષની બાળકીનું સ્કૂલમાં મૃત્યુ થઈ ગયું, ત્યાં પછી વાત પૂરી થઈ જાય છે. એટલે બીજા પશ્ચિમના દેશોમાં જે ડેથ ઓડિટ થતું હોય છે એવી કોઈ વ્યવસ્થા આપણા ત્યાં છે નહીં. સરકારે આ દિશામાં ખૂબ આગળ વધી વિચારવાની જરૂર છે અને જો આનું એનાલિસિસ થાય તો આપણે પરિવારમાં બીજા લોકોને હાર્ટ એટેક અથવા તો હૃદય રોગથી કેવી રીતે બચાવી શકીએ તેની યોજના પણ ઘડી શકીએ.
રાઈટ, આપણી સાથે ડોક્ટર કાજલ રામાણી જોડાયા છે, ડાયટિશિયન છે. કાજલબેન, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. સૌથી પહેલા, કારણ કે અત્યારે યુવાનોમાં દિવસે ને દિવસે હૃદયરોગના હુમલાના કેસીસ વધી ગયા છે, જે ચિંતાજનક ગણાઈ શકાય, કારણ કે આપણી ફૂડ હેબિટ, આપણી લાઇફસ્ટાઇલ એની પાછળ મહત્વનું રીઝન છે. આપ શું માનો છો, કઈ રીતની ડાયટ અત્યારે યુવાનોમાં હોવી જોઈએ?
યસ, નમસ્તે મેડમ. અત્યારે યુવાનોમાં ડાયટ જોવા જઈએ ને તો ખાસ કરીને પ્રોટીન, ફાઈબર અને જે જરૂરી છે કાર્બોહાઈડ્રેટ, આ ત્રણ વસ્તુ કમ્પ્લીટ હોય અને એ પ્રકારનું જો ડાયટ ફોલો કરે યુવાનો તો અત્યારે જે હાર્ટ એટેકના જે પ્રશ્ન છે ને એનું ઘણું બધું નિરાકરણ આવી શકે એમ છે. પણ અત્યારની લાઈફસ્ટાઈલ કેવી છે યુવાનોની, તો બસ ફાસ્ટ ફૂડ વધારે ખાવાનું અને ફાસ્ટ ફૂડમાં સોડિયમનું પ્રમાણ વધારે હોય છે, જેના કારણે બાળક જેના કારણે યુવાનોને એટક આવે છે. બાળકો, યુવાનોમાં કોલેસ્ટ્રોલ વધી જાય છે. ફાસ્ટ ફૂડ, જંક ફૂડ ખાવાના કારણે નાના નાના બાળકોને એટક આવે છે. આ બધાનું કારણ એ જ છે મેડમ કે જંક ફૂડ વધારે ખાય છે. જીવનશૈલી એટલી બધી અનહેલ્ધી બની ગઈ હોય છે કે કોઈ ખાવાનું શેડ્યુલ નથી રહેતું, કોઈ સુવાનું શેડ્યુલ નથી રહેતું, ઇવન પાણી પીવાનું શેડ્યુલ પણ નથી રહેતું યુવાનોનું કે બાળકોનું, હર કોઈ વ્યક્તિનું. અને આ બધું જ કારણ ભેગું થાય છે અને એટકનું પરિણામ બને છે. અને
ડોક્ટર વસંત જી જી કાજલબેન.
yes yes ma'am, yes ma'am.
જી ડૉક્ટર વસંત, કારણ કે જે પ્રમાણે કાજલબેને પણ કહ્યું કે લાઇફસ્ટાઇલ અને જંક ફૂડ આ બહુ મહત્વના પાસાઓ છે આપણા જીવનની અંદર, આપ શું માનો છો, લાઇફસ્ટાઇલ આજના દિવસમાં સુધારવી કેટલી જરૂરી, સાથે સાથે જંક ફૂડ કે પછી પ્રોસેસ ફૂડ આને અવોઇડ કરવું હવે કેટલું અનિવાર્ય બન્યું છે?
જંક ફૂડ હું એવું માનું છું કે પોતાના જીવનમાંથી જંક ફૂડ લગભગ હવે બધાએ જો
પ્રિઝર્વેટિવ્સની માત્રા ખૂબ.
જી
યસ યસ સર.
જી વસંતભાઈ, આપની પાસે આવું.
હા, જંક ફૂડ અને પ્રોસેસ ફૂડ એ બંને કોઈ પણની લાઈફ માટે ખૂબ જ ડેન્જરસ છે, કારણ કે એમાં પ્રિઝર્વેટિવ હોય છે અને એનું જે પેકેજિંગ થતું હોય પ્લાસ્ટિક મટીરિયલ્સમાં કે થર્મોકોલમાં, એમાં એના માઇક્રો પાર્ટિકલ્સ પણ આ ફૂડ મારફતે આપણા બોડીમાં જતા હોય છે. અને હમણાં છેલ્લે એક રિસર્ચ થયું છે, એમાં પ્લાસ્ટિકના માઇક્રો પાર્ટિકલ્સ યુરિનની અંદર પણ ડિટેક્ટ થયા છે. બ્લડમાં તો ડિટેક્ટ થયા છે, પણ યુરિનમાં પણ ડિટેક્ટ થયા છે. ત્યારે આ એક એલાર્મ તરીકે આપણે લેવું જોઈએ, રેડ એલર્ટ તરીકે લેવું જોઈએ કે તમારું જે કંઈ પણ ફૂડ છે એને એની નેચરલ કન્ડિશનમાં તમે જો આરોગવાનો પ્રયત્ન કરશો અથવા તો એવી હેબિટ પાડશો તો ચોક્કસ તમે ઘણી બધી બીમારીઓથી દૂર થઈ જશો. એટલે પેકેજિંગ, જંક ફૂડ અને લાઈફસ્ટાઈલ, લાઈફસ્ટાઈલ એટલી જ વધુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આજના યુવાનોમાં અને ઇવન બાળકોમાં જુનિયર કેજીથી શરૂ કરીએ તો મા બાપ મૂકી આવે પ્લે ગ્રુપ, જુનિયર કેજી, ત્યારથી એ બાળક ભારથી એના બેગના વજનથી એટલું થાકી જતું હોય છે અને એને શીખવાડવાની જેટલી પદ્ધતિઓ છે અથવા તો જેટલી હોબી છે એ પેરેન્ટ્સે પેરેન્ટ્સે જે પણ ના આવડતું હોય, સ્વિમિંગ છે, સ્કેટિંગ છે, બધા જ પ્રકારની જુદી જુદી ગેમ, એ બાળક અત્યારે એક જ હોય અને મા બાપને એટલા બધા અભરખા હોય કે આ હું નથી શીખ્યો એ બધું જ મારા બાળકને આવડવું જોઈએ. એટલે બાળક ઉપર પણ એટલો બધો સ્ટ્રેસ હોય છે, શીખવાડવાનો સ્ટ્રેસ એ પેરેન્ટ્સ પર પણ હોય છે અને એક બાજુ અર્નિંગનો સ્ટ્રેસ. આટલી બધી જે રિસેશન ચાલી રહ્યું છે વર્લ્ડ વાઇડ અને ભારત દેશની વાત કરીએ તો જ્યારે તમારા રોજની રિક્વાયરમેન્ટ વધારે છે, તમારી લાઈફસ્ટાઈલ ભૌતિકતાની બાજુ તમે દોડી રહ્યા છો, ત્યારે તમારા મોજ શોખ પાછળ થતા ખર્ચને પહોંચી વળવા માટે તમારું જે એક્સપેન્સીસ છે એ ઓવરબર્ડન થઈ ગયું છે. ત્યારે તમે અર્નિંગ માટે ગમે તેટલા વલખા મારતા હો એનો પણ સ્ટ્રેસ હોય, સાથે તમારી ફૂડ હેબિટ્સ, આ બધું જ ભેગું થાય ત્યારે આ બધી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે.
બિલકુલ કાજલબેન, કારણ કે જે પ્રમાણે સરે પણ કહ્યું કે ફૂડ હેબિટ્સ ઘણી મહત્વની છે, એક તરફ સ્ટ્રેસ પણ એટલું જ મહત્વનું પાસું છે. આજના જમાનામાં એવું કોઈ વ્યક્તિ નહીં હોય કે જેને કોઈ પણ રીતનો સ્ટ્રેસ નહીં હોય, તો હવે એનાથી છુટકારો મેળવવા માટે ડેઇલી રૂટીન કઈ રીતે આપણે ચેન્જ કરી શકીએ?
મેડમ, ડેલી રૂટીનમાં ખાસ અફર્મેશન કરી શકાય, જેનાથી પોઝિટિવિટી માઇન્ડમાં આવે અને પોઝિટિવિટીથી તણાવ છે, ચિંતા છે દૂર થશે, મેન્ટલી માણસ ફ્રેશ રહેશે. અને ખાસ એની પ્રોપર ઊંઘ, સાતથી આઠ કલાકની જો પ્રોપર ઊંઘ થશે, યોગ્ય સમયમાં રાત્રિના દસ વાગ્યાથી સવારના ચાર કે પાંચ વાગ્યા સુધીમાં પ્રોપર ઊંઘ લેશે તો વ્યક્તિ પોઝિટિવલી સવારે એકદમ ફ્રેશ ઉઠશે અને માનસિક રીતે એકદમ તણાવ દૂર થશે અને ફ્રેશ રહેશે. કારણ કે આજકાલ જોઈએ છે ને તો હાર્ટ એટેક આવવા પાછળનું એક કારણ એ પણ છે કે ઊંઘ પૂરતી નથી, તણાવ હોય, ચિંતા હોય, એના કારણે પણ એટેક આવવાની શક્યતા રહી છે. તો એના માટે ખાસ પ્રોપર ઊંઘ કરવી અને આખો દિવસમાં ઓછામાં ઓછું એકથી બે વખત શાંત વાતાવરણમાં બેસીને પોસિબલ હોય તો અફર્મેશન સાંભળવું, જેનાથી માઇન્ડમાં પોઝિટિવિટી આવે અને ચિંતા દૂર થાય, તણાવ દૂર થાય.
બિલકુલ ડોક્ટર વસંત, કારણ કે જે યુવાનોએ હૃદયરોગના હુમલાનો સામનો કર્યો છે અને એમાંથી કદાચ સાજા થયા અને રૂટીન લાઈફમાં આવ્યા, તો એમને હવે ફરીથી આ પ્રમાણેની સિચ્યુએશન ના આવે એ ટાળવા માટે શું કરવું, કઈ રીતની લાઈફસ્ટાઈલ અપનાવવી?
જે પણ વ્યક્તિને હૃદયરોગ આવ્યો છે, એનો હુમલો થયો છે, એના પછી એની એને સ્ટેન્ટિંગ કરાયું છે અથવા તો બાયપાસ થઈ છે, તો એને સ્ટ્રિક્ટલી મારું એવું સલાહ છે કે જે તે પણ ટ્રીટિંગ કાર્ડિયોલોજિસ્ટ છે એની એડવાઇસ મુજબ એણે એની લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કરવું જોઈએ, નંબર વન. નંબર ટુ, એનું રેગ્યુલર મેડિકેશન અને રેગ્યુલર મેડિકલ હેલ્થ ચેકઅપ. ઘણીવાર આ પ્રકારના દર્દીઓને એવું થતું હોય છે કે ભાઈ, હોસ્પિટલો પોતાના કમાવા માટે આપણને આ છ મહિને બોલાવે છે, ત્રણ મહિને બોલાવે છે, દર ત્રણ ત્રણ મહિને આપણા આટલા બધા ટેસ્ટ થાય છે, પણ એના કંઈ ઇમ્પોર્ટન્સ હોય છે. તમારું એલડીએલ લેવલ છે, લાઇપોપ્રોટીન એ છે, હોમોસિસ્ટીન છે, આ બધા રિપોર્ટ્સ એના રેગ્યુલર લેવલ પર કરવામાં આવતા હોય છે, જેના કારણે એ જે તે કાર્ડિયોલોજિસ્ટ તમારી દવાનો ડોઝ નક્કી કરતા હોય છે. હવે સ્ટેન્ટિંગ કર્યા પછી એક વર્ષ સુધી અમુક પ્રકારની દવાઓ રેગ્યુલર લેવી પડતી હોય છે. હવે એ તમે ઘણા બધા દર્દી છ મહિનામાં દવા છોડી દેતા હોય છે. એટલે મહેરબાની કરીને જેણે પણ આ પ્રકારની પ્રોસેસ કરાવી હોય કે આ પ્રકારની સારવાર કરાવી હોય તો એણે સ્ટ્રિક્ટલી એના ડૉક્ટરની સલાહ મુજબ પૂરી સારવાર કરવી જરૂરી છે અને લાઈફ લોંગ જે કંઈ પણ મેડિસિન એ ડૉક્ટર દ્વારા એડવાઇસ કરવામાં આવે તે લેવી જરૂરી છે. સાથે સાથે એક silent sleep minimum six to eight hours, આ ખૂબ જ જરૂરી હોય છે એમનેમ રૂટીન તમારે હેલ્ધી વેલબિંગ માટે. બીજું કે તમે યોગા અને મેડિટેશન એ પણ આ હૃદય રોગ અને હાઇપરટેન્શન, ડાયાબિટીસ, આ બધા પ્રકારની બીમારીઓમાં ખૂબ જ કામ આવતું હોય છે. આ યોગા એ ખૂબ મહત્ત્વનું એક અંગ છે આપણા જીવન માટે, કે જેના કારણે તમને ખૂબ સારા ફાયદા થાય છે. શ્વસન ક્રિયા, જે પ્રાણાયામ છે, અનુલોમ વિલોમ છે, આ પ્રકારના જે પ્રેક્ટિસ છે એ પણ યુવાનો કરે તો એનો પણ ખૂબ મોટો ફાયદો થતો હોય છે.
બિલકુલ કાજલબેન, કારણ કે અત્યારે યુવાનોમાં બેડ હેબિટ્સનું પ્રમાણ વધી ગયું છે, એટલે એવી કઈ ખરાબ આદતો છે જેનાથી હવે છુટકારો મેળવવો જરૂરી બન્યો છે?
જી મેડમ, એવી બેડ હેબિટ છે કે ખાસ કરીને પીઝા, બર્ગર વસ્તુ જે ખાવાની જે હેબિટ છે એમાંથી છુટકારો સો ટકા મેળવવો પડશે. પરંતુ આજના યુવાન પેઢી જે છે એના આંધળું અનુકરણ જે છે યુવા પેઢીનું, એમાં એવું લાગે છે કે સો ટકા યુવાનો આ બંધ નહીં કરી શકે. આપણે એને કંઈ પણ નહીં શકીએ કે તમે પીઝા નહીં ખાતા, બર્ગર નહીં ખાતા, સેન્ડવિચ નહીં ખાતા, પરંતુ આજકાલના યુવાનોએ આને બેલેન્સ કરવું ખૂબ જરૂરી રહેશે કે માનો કે એને બહારનું જંક ફૂડ ખાધું છે તો એ પંદર દિવસે, વીસ દિવસે એક વખત ખાશે તો એને વાંધો નહીં આવે, પરંતુ વીકમાં પાંચ વખત, ચાર વખત જો એ ખાશે તો સો ટકા એને આ પ્રકારનો પ્રશ્ન રહેશે. તો એને ખોરાકને બેલેન્સ કરવો પડશે. જો બેલેન્સ ખોરાક કરવા લાગશે ને યુવાનો, બાળકો, તો એમને હેલ્થમાં ઘણા બધા સોલ્યુશન મળી જશે. એટલે મારું તો એવું માનવું છે મેડમ કે ખાસ બાળકોએ કે યુવાનોએ ખોરાકમાં એવી હેબિટ્સ પાડવી જ્યારે ખાદ્ય પદાર્થમાં બેલેન્સ ખોરાક લેવો. મેં અગાઉ જે વાત કરી એ પ્રમાણે કે લીલા શાકભાજી, ફ્રૂટ છે, આ બધી જ વસ્તુ ખોરાકમાં સો ટકા એમને લાવવી જ પડશે. માનો કે ફાઈબરનો ઇન્ટેક પૂરતો કરવો પડશે, પ્રોટીનનો ઇન્ટેક આજે કઠોળમાં છે, અમુક અમુક જે બીન્સમાં છે, એ કઠોળનો ઇન્ટેક એને પૂરો કરવો પડશે. આ ખાસ જે આપણા ખાસ આપણને પાચન માટે જે યોગ્ય ખોરાક છે એને ખાસ લેવો પડશે અને અમુક એવા ખોરાકને અવોઇડ પણ કરવા પડશે મેડમ. અને આ આ જો હેબિટ્સને એ લાવશે પોતાના રૂટીનમાં તો સો ટકા એમને આનું રિઝલ્ટ દેખાશે અને એનું પરિણામ દેખાશે અને હેલ્ધી અને સ્વસ્થ રહેશે.
ઓકે, આપણી સાથે વસંતભાઈ જોડાયેલા છે. વસંતભાઈ, કારણ કે એવું કહેવાય છે કે કાર્ડિયાક અરેસ્ટ કે પછી કોઈ પણ એવો અચાનકથી આપણા શરીરમાં હુમલો થવાનો હોય કોઈ પણ રોગનો, તો એની પહેલાં આપણી બોડી કંઈક સિમ્ટમ્સ આપે, આપણી બોડી કંઈક રિએક્ટ કરે અને જો એ સિમ્ટમ્સને આપણે સમજી લઈએ અને તુરંત વહેલી તકે આપણે ડૉક્ટર પાસે જઈએ તો આવનારા ખતરાને ટાળી શકાય. તો એવા કયા સિમ્ટમ્સ હૃદયરોગને હુમલાને લગતા હોઈ શકે?
ખાસ કરીને જે હૃદય રોગના હુમલાના સિમ્ટમ્સ અને એને ભળતા જે સિમ્ટમ્સ છે એની વાત કરીએ તો acidity acidity retrosternal chest pain, left side shoulder pain, ક્યારેક રાઇટ શોલ્ડર પેઇન, અને ઘણા કિસ્સામાં એબડોમિનલ પેઇન. આ બધા કિસ્સા અને જે સિમ્ટમ્સ કહીએ આને, એ ઘણીવાર લોકો નિગ્લેક્ટ કરતા હોય છે અને જ્યારે નિગ્લેક્ટ કરતા હોય અને ત્યારે મિસ ઇન્ટરપ્રિટેશન પોષણ પેશન્ટ પોતે કરતું હોય. ઘણીવાર ડૉક્ટર એવી એડવાઇસ કરે કે ભાઈ, તમને આ છે તો મારે કાર્ડિયોગ્રામ કરવો છે, મારે બીજો રિપોર્ટ્સ કરવો છે. ત્યારે ઘણીવાર પેશન્ટ એમ કે ના સાહેબ, એસિડિટી જ છે, મને તો આવું થાય છે ને મટી જાય છે. એટલે આ પ્રકારના અનસ્ટેબલ એન્જાઇના પણ આ પ્રકારે સિમ્ટમ્સ ડેવલપ કરતું હોય છે. ત્યારે તમને કોઈ પણ વ્યક્તિને આ પ્રકારના સિમ્ટમ્સ હોય કે ભાઈ પેટમાં દુખતું હોય, એપિગેસ્ટ્રિક પેઇન હોય, રિટ્રોસ્ટર્નલ પેઇન હોય, લેફ્ટ સાઈડ શોલ્ડર પેઇન હોય, લેફ્ટ સાઈડ ચેસ્ટ પેઇન હોય. ડાયાબિટીસવાળાને ઘણીવાર પર્સ્પિરેશન પણ ના થાય, અન્ય લોકોને તો પરસેવો થાય, ખૂબ વોમિટિંગ થાય. આ બધા ચિહ્નો ઘણીવાર ગેસ્ટ્રિક પ્રોબ્લેમના લીધે પણ થતા હોય. એટલે કોઈ પણ આવા સિમ્ટમ્સ હોય તો પ્રોપર ફિઝિશિયનનું કન્સલ્ટ કરી અને કાર્ડિયોગ્રામ અને જરૂર પડે એ જે તે ડૉક્ટરને લાગે કે ભાઈ બીજા કોઈ રિપોર્ટ્સ કરાવવા છે ને એમની એડવાઇસ કરતા હોય ત્યારે ચોક્કસ એ કરાવી લેવું જોઈએ. બીજું સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે ઘણા બધા દર્દીઓ આવી પરિસ્થિતિમાં ડૉક્ટર પાસે જાય અને ડૉક્ટરને કહે કે મને ઇન્જેક્શન આપી દો. જ્યારે જનરલ પ્રેક્ટિસ લેવલે આ પરિસ્થિતિ ઘણી વાર બનતી હોય છે કે ઇન્જેક્શન લઈને જાય દુખાવાનું, એટલે દુખાવો ટેમ્પરરી ઓછો થઈ જાય. હવે એ એને ખરેખર એ જે તે સમયે એટેકનો દુખાવો હોય, પણ જ્યારે દુખાવાનો પેઇન પેઇન કિલર લીધું હોય ત્યારે એને પાંચ દસ મિનિટ પેઇન રિલીવ થઈ ગયું હોય, એને કાર્ડિયોગ્રામ પણ ના થયો હોય કે બીજા કોઈ ઇન્વેસ્ટિગેશન પણ ના થયો હોય, ત્યારે એનું હૃદયની જે એટેકની પ્રક્રિયા છે એ ખૂબ ઝડપથી વધતી હોય અને આવા કેસમાં ઘણા બધા દર્દીઓના મૃત્યુ પણ થતા હોય છે. એટલે હાર્ટ રિલેટેડ અને એસિડિટી આ બંનેને મિક્સઅપ ના થવા દેવું જોઈએ અને પ્રોપર ડાયગ્નોસિસ થાય એ ખૂબ જ જરૂરી છે.
બિલકુલ. ડોક્ટર વસંત અને કાજલબેન, આપ બંને અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. આપણી સાથે ડોક્ટર યોગેશ ગુપ્તા જોડાયા છે, ઇન્ટરનલ મેડિસિન અને જેરિયાટ્રિક્સ છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ડોક્ટર યોગેશ. સૌથી પહેલા તો એ સવાલ, કારણ કે યુવાનોમાં આ દિવસોમાં હૃદયરોગના હુમલા પ્રમાણમાં વધી રહ્યા છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક ક અકાળે તેમનું મૃત્યુ પણ થઈ રહ્યું છે, એટલે હાર્ટ એટેકથી બચવા માટે સૌથી પહેલા તો કઈ રીતના પગલાં લેવા જોઈએ અને શું કારણ હાર્ટ એટેક આવવાનું?
છેલ્લા ઘણા વર્ષોથી હાર્ટના કિસ્સાઓ દર દર વર્ષે વધતા જઈ રહ્યા છે. તમે આંકડાની દ્રષ્ટિએ જુઓ તો લાસ્ટ યર કરતાં આ વર્ષે અત્યાર સુધીનો ટાઈમ જે થયો છે એમાં અઢાર ટકાની વૃદ્ધિ જોવા મળી રહી છે હૃદયના પેશન્ટોમાં, ઇન્ડોર ગણો કે આઉટડોર પેશન્ટો ગણો. પણ સૌથી મોટી વૃદ્ધિ જે જોવા મળી રહી છે એ યંગસ્ટરમાં છે. લેસ ધેન ફોર્ટી યર્સના જે યંગસ્ટર્સ છે, આ દરેક દર્દીઓમાં એકમાંથી પાંચ દર્દી આ લેસ ધેન ફોર્ટી યર્સના હોય છે. પણ એના કરતાં બી ભયાનક વસ્તુ એ છે કે આ બધા યંગસ્ટર્સની અંદર જો તમે એન્જિયોગ્રાફી કરાવડાવો તો ત્રણ નળીઓની બ્લોકેજ અને સિવિયર ડિઝીઝનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. આ ચિંતાનો એક વિષય છે. એના ઘણા બધા કારણો છે. તમે જો લિસ્ટ લેવા બેસો તો બધા લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, લાઇફસ્ટાઇલનું કે પછી જીનેટિકનું કે પછી નોન કોમ્યુનિકેબલ ડિસીઝ વધી રહી છે, ડાયાબિટીસનું પ્રમાણ વધી રહ્યું છે, બીપીનું પ્રમાણ વધી રહ્યું છે, ખોરાકના ચેન્જીસ આવી રહ્યા છે, એબ્યુઝિસ છે, આ બધા કારણો આવે. પણ તમે જો છેલ્લા દસ વર્ષથી પંદર વર્ષનીથી આપણે આખા જે સમાજની અંદર ચેન્જીસ જુઓ છો, એની અંદર ચાર પાંચ મૂળભૂત ચેન્જ થયા છે. એક, આપણો જે ફિઝિકલ એક્ટિવિટીનો દોર છે એ ખતમ થઈ ગયો છે અને સ્ક્રીન ટાઈમ વધી ગયો છે. તમે અત્યારે જુઓ તો રોડે રોડે તમને બહેનો પણ સ્મોકિંગ કરતા જોવા મળશે. એ એક ચિત્ર બતાવે છે કે એબ્યુઝિસ એટલે કે અલ્કોહોલ, ટોબેકો, સ્મોકિંગ અને ડ્રગ્સનું પ્રમાણ પણ આપણા ગુજરાતની અંદર અતિશય વધી ગયું છે. એ ખાલી મેલમાં નહીં પણ ફિમેલમાં પણ છે. ત્રીજી વસ્તુ જે વધી ગઈ છે એ પ્રોસેસ્ડ ફૂડ છે. તમે છેલ્લા એક દોઢ વર્ષથી તો મીડિયા કોન્સ્ટન્ટલી ચલાવી રહ્યું છે અડલ્ટરેટેડ ફૂડનું જે અભિયાન, એની અંદર પ્રોસેસ્ડ ફૂડનું પ્રમાણ અતિશય વધી ગયું છે. પહેલાં તો રેસ્ટોરન્ટમાં મળતું હતું, હવે તો હું ઘરની અંદર બી પ્રોસેસ ફૂડનું પ્રમાણ જોઈ રહ્યો છું, તેલ ઘીનું અડલ્ટ્રેશન જોઈ રહ્યો છું. અને એની સાથે જો તો હું એડ કરું તો ઓબેસિટી એટલે કે સ્થૂલતા આપણા યુવાનોમાં સખત વધી ગઈ છે આ બધાના કારણે. તમે આ બધી વસ્તુઓ જો એડ કરો, એક એક વસ્તુની બધી વસ્તુઓ એડ કરો તો આ દરેક દર્દીઓની અંદર જોવા મળે છે. સો આ મેઇન કારણો છે યુવાનોની અંદર કે ઇવન કોઈ પણ ઉંમરમાં હાર્ટના પ્રોબ્લેમ્સને અને બ્રેઇનના પ્રોબ્લેમ્સને વધારે જોવા મળતા મળતા હોવાનું કારણે.
શું કરવું જોઈએ?
શું કરવું જોઈએ ને, એક તો છે ને લાઈફ બહુ જ ફાસ્ટ થઈ ગઈ છે, લોકોને કેરિયર ઓરિએન્ટેડ પ્રજા થઈ ગઈ છે, સ્ટ્રેસફુલ લાઈફ જીવવાનું ખબર નહીં કેમ મજા પડે છે લોકોને. ખાર ખોરાકની અંદર જુઓ તો પહેલાં અઠવાડિયામાં એક દિવસ આપણે બહાર જતા એવું એક પ્રથા હતી આપણા ત્યાં કે ભાઈ અઠવાડિયામાં એક વખત કિચન બંધ રહે, પણ અત્યારે તો અઠવાડિયામાં કદાચ ચાર દિવસ પાંચ દિવસ બી લોકો બહાર રહે છે. સો કરવાનું બહુ સિમ્પલ સિમ્પલ વસ્તુઓ છે કે એક ખોરાક તમારે સાચવવો પડે એવો છે, પ્રોસેસ ફૂડ એમાં મેદા તમારે બંધ કરવું પડે, ઘીનું પ્રમાણ તમે દેશી ઘીનું પ્રમાણ વધારો તો વાંધો નથી, વધારો એટલે કે જોઈએ એટલું, પણ તેલ તમારે બદલતા રહેવું પડે.
બીજી વસ્તુ જે છે એબ્યુઝ છે. અલ્કોહોલ, ટોબેકો, સ્મોકિંગ આપણને ક્યાંય નથી લઈ જતી, બીમારીઓનું ઘર જ પેદા કરે છે. ત્રીજી વસ્તુ, જો મને ખબર પડે કે મારા ઘરની અંદર તકલીફ વર્ષોથી જોવા મળી રહી છે હાર્ટની અને બ્રેનની, કે મારા ફેમિલીમાં મારા વડીલોને હાર્ટનો પ્રોબ્લેમ થયેલો છે, કોઈક સડનલી એક્સપાયર થયેલું છે અને મારી લાઈફસ્ટાઈલ ખરાબ છે, મારું સ્લીપનું પેટર્ન ખરાબ છે, મારી સ્ટ્રેસફુલ લાઈફ છે, હું એબ્યુઝિસ કરું છું, તો એવા યુવાનોને હું દરેકને એવી સલાહ આપું છું કે વીસ વર્ષના બી હો કે ત્રીસ વર્ષના બી હો, તમારે હેલ્થ ચેકઅપ અચૂક કરાવવું જોઈએ અને તમારા ડૉક્ટરને મળીને એની સલાહને ફોલો કરવું જોઈએ. અને છેલ્લી વસ્તુ, જીમની જરૂર નથી એક્સરસાઇઝ માટે, ફિઝિકલ એક્ટિવિટી કાફી છે. મોબાઈલનો જમાનો છે, મોબાઈલ પર વાત દિવસમાં દસથી પંદર વખત કરીએ જ છે, તો જો ચાલતા ચાલતા મોબાઈલ પર વાત કરીએ, એટલે કે વોક when you talk, તો પણ તમારી ફિઝિકલ એક્ટિવિટી ઘણી સારી થઈ જશે અને આઠથી દસ હજાર સ્ટેપ તમે દિવસના સામાન્ય રીતે પૂરા કરી શકશો.
બિલકુલ ડોક્ટર યોગેશ, આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા તે માટે. આ સાથે વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.